76મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શહેરા તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું. શહેરા સહિત ગ્રામ્ય વિસ્તારના 100 ઉપરાંત રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. 76મા પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પંચમહાલ જિલ્લાના શહેરામાં જિલ્લા આરોગ્ય તંત્રની સૂચના અનુસાર શહેરા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભરત ગઢવીના માર્ગદર્શન હેઠળ શહેરા એસ જે દવે હાઈસ્કૂલ ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સહિત ગ્રામ્ય વિસ્તારના અંદાજિત 100 ઉપરાંત યુવાનો સહિતના રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. રક્તદાન મહાદાનના સૂત્રને સાર્થક કરતા રક્તદાતાઓએ રક્તદાન કર્યું. ઘણી વખત રક્તના અભાવે કેટલાકની જિંદગીના દીપક બુઝાતા હોય છે, આથી રક્તદાન કરવું અનિવાર્ય છે. નોંધનીય છે, જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી આ વખતે શહેરા ખાતે હતી, ત્યારે વિધાનસભાના ઉપાધ્યક્ષ અને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ, રાજ્યસભા સાંસદ જસવંતસિંહ પરમાર, લોકસભા સાંસદ રાજપાલસિંહ જાદવ, જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર વિપુલ ગામિત રક્તદાન કેમ્પની મુલાકાત લઈ રક્તદાતાઓનો ઉત્સાહ વધાર્યો છે. જિલ્લા કલેક્ટર આશીષ કુમારે કેટલાક સૂચનો પણ કર્યા, જેમાં મુખ્યત્વે રક્તદાન કેમ્પ ગામડા કક્ષાએ કરવા જોઈએ, જેના કારણે લોકોમાં જાગૃતતા આવે. રક્તદાતાઓએ તેમની પ્રમાણપત્રની સાથે રિપ્લેસમેન્ટ કાર્ડ આપવું જોઈએ, જેના કારણે તેઓને તાત્કાલિક રક્તની જરૂરિયાત ઊભી થાય ત્યારે રેડ ક્રોસ સોસાયટીમાં તેઓને જોઈતું રક્ત મળી શકે.
આજ રોજ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે એસજી હાઈસ્કૂલ શહેરા ખાતે અમે લોકોએ આરોગ્ય શાખા અને ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીની બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અત્યારે બપોરના 12 વાગ્યા સુધીમાં જે શહેરા તાલુકાના ગ્રામજનો અને લોકોના મદદથી 45 જેટલા યુનિટનું બ્લડ કલેક્શન થઈ ગયું છે. અને આ ખાસ કરીને જે વેરી હાઈ રિસ્ક મધર છે અને એમ જ મેડિકલ ઇમરજન્સીમાં જેમને બ્લડની જરૂરિયાત છે એમને કામ લાગે એ હેતુથી અમે આ બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ કરીશું.
હું અહીંયા શહેરામાં એસજી દવે હાઈસ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પમાં આવ્યો છું અને મેં બ્લડ ડોનેટ કર્યું છે અને મારી સાથે બીજા મારા ગામના સહમિત્રોને બી બ્લડ ડોનેટ કરવા લાવ્યો છું. બીજું એ હું એ કહેવા માગું છું કે બ્લડ ડોનેટ કરવું જ જોઈએ, જે બીજા લોકોને ખાસ ઉપયોગી છે. અને હું વર્ષમાં 3થી 4 વખત બ્લડ ડોનેટ કરતો જ હોઉં છું, કારણ કે આજે નહીં તો કાલે ગમે તેને બ્લડ જરૂર હોય છે એ કામ પડે. ખરા ટાઈમે દોડવું પડતું હોય છે, બ્લડ મળતું નથી, એના કારણે બ્લડ ડોનેટ કરેલું હોય તો મળી રહે.
76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે પંચમહાલ જિલ્લાનો કાર્યક્રમ શહેરા રાખવામાં આવ્યો હતો. એમાં એસજે દવે સ્કૂલ તરફથી બી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે જિલ્લા લેવલના કાર્યક્રમમાં મારું સન્માન બી કરવામાં આવ્યું હતું. મેં અવારનવાર 1995થી રેગ્યુલર રક્તદાન બી કરું છું અને કેમ્પનું આયોજન બી કરું છું અને પીપલોદની આજુબાજુના વિસ્તારના દરેક લોકોની જરૂરિયાતમંદને બ્લડ પૂરું પાડું છું. અને આજે એસજે દવે સ્કૂલની અંદર મેં રક્તદાન કર્યું 94મી વખત અને અહીંયા બી મને સન્માન કરવામાં આવ્યું. રક્તદાન મહાદાન. રક્તદાન કરવાના ઘણા સારા કારણો છે કે જે શરીર માટે અને માનવતાના સેવાના કામમાં ખૂબ જ ઉમદા પુરવાર થાય છે.
26મી જાન્યુઆરી નિમિત્તે આજે શહેરા એસ દવે હાઈસ્કૂલ ખાતે આજે બ્લડ ડોનેટનો કેમ્પ રાખેલ હતો, જે દરમિયાન આપણે મેં ફર્સ્ટ ટાઈમ આજે બ્લડ ડોનેટ કર્યું છે, જે બહુ સારું છે અને બ્લડ ડોનેટ કરવું જ જોઈએ, દરેક માણસની ફરજિયાત અધિકાર છે. અને જે આપણા બ્લડથી દરેક માણસને જરૂરિયાતમંદને બી ફાયદો થાય, જ્યારે એને દોડવું પડે, જ્યારે એવી કપરી પરિસ્થિતિ હોય, જ્યારે કોરોનાની વખતે હતી કે જેના કારણે બ્લડ બી નહોતું મળતું, જ્યારે એ સમયની અંદર આપણે જે બ્લડ ડોનેટ કર્યું હોય તો એ બહુ સારું વસ્તુ છે અને એને જે જરૂરિયાતમંદ હોય તેને મળી શકે એ બી સારી વસ્તુ છે. અને જ્યારે બી ભવિષ્યની અંદર એવું ના બની શકે એના કારણે આપણે બી બ્લડ આપવું બહુ જરૂરી છે.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.